Massey tractor વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે રક્ષકભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર છે, તમે જુઓ, મેસી બસો એકતાલીસ ફર્ગુસન ડીઆઈ અને ફૂલ સાચવેલું ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર ત્રણ ચારના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. અત્યારે તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર બનાવેલું છે, તમે જોઈ શકો છો. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર લીધા પછી તમારે ડાયરેક્ટ તમારા ખેતી કામમાં ઉપયોગમાં લેવાનો રહેશે, એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. બાકી તમે રક્ષકભાઈનું આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, તમે ટાયર પણ જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર છે. કિંમત માત્ર બે લાખ વીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને અમુતવેલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રક્ષકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રક્ષકભાઈના ત્રેસઠ પાંચ દસ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.